મારું નામ મનીષ પટેલ છે. આપણી સાથે કંપનીના ફાઉન્ડર ડિરેક્ટર મિસ્ટર પિયુષ પટેલ અને નોન એક્ઝિક્યુટિવ ડિરેક્ટર મિસ્ટર અજય બાલધા પણ છે. આજે આપ સૌને જણાવતા ખૂબ ખુશી થઈ રહી છે કે આપણી સુરતની જ, આપણી પોતાની જેને કહી શકાય તેવી આઈબીએલ ફાઇનાન્સ, કે જે R B I registered non banking finance company છે, બે હજાર સત્તરથી જે આરબીઆઈ સાથે મળીને લોકોને લોન આપવાનું કામ કરી રહી છે, તેનો આઈપીઓ આગામી નવ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી સુધી ઓપન થઈ રહ્યો છે. કંપનીનું જે કામ છે તે લોન રિટેલ, નાના અને સામાન્ય લોકોને કે જ્યાં બેંકની લોન અવેલેબલ નથી એવા સમાજના વર્ગને લોન આપવાનું કામ કંપની કરી રહી છે. આવા કામથી લઈને અત્યાર સુધીમાં એક લાખ ત્રેસઠ હજાર જેટલા ગ્રાહકોએ કંપનીની લોન સેવાઓનો લાભ લીધો છે અને અત્યાર સુધીમાં ટોટલ આ એક લાખ ત્રેસઠ હજાર લોકોએ કંપનીની લોન પ્રોડક્ટ લીધેલી છે. આજની તારીખ સુધીમાં કંપનીની મોબાઈલ એપ જે છે તે વન મિલિયન કરતાં પણ વધુ લોકોએ ડાઉનલોડ કરેલી છે. ગ્રાહકને ઓછામાં ઓછી પાંચ હજાર અને વધારેમાં વધારે પચાસ હજાર સુધીની લોન ઓફર કરવામાં આવતી હોય છે, બાર મહિના સુધીના સરળ હપ્તાઓમાં, જે પરત કરવાની હોય છે.